આ કદનો ઓલો હેઠિયો ને હેઠાણી બે ફોન કર્યો ને મારે ધક્કો થયો, મારે તો આવવું જ નતું. હવે પણ આમાં રૂપિયાની જરૂર પડે તો શું કરવું? આજ તો મમરા ભર દેવા દે, ભલે એ ખાય, કોઈ ખાય ને ધરાય ને. આજ તો મમરા ભર દઉં, એમ થાય કે બનાવ્યા તો ખરી સરસ મમરા. પાછા બીજા ભર દઉં, બીજામાં થોડાક ભર દઉં. અને કેમ છે મારી રાયડું પડ્યા કરશે. હવે ઘતનું, હવે તીખા તીખાનું કહેતા તો ચટણી ભર દઉં થોડી. તીખું ખાવું જોઈએ, તીખું ખાવું જોઈએ ને ચટણી ભર દઉં, ભલે રાયડું પડ્યા કરે. ઈએ ભલે દામ દે, હેઠ ને હેઠાણી બે ને ચટણી ભલે બળે ખવાય. ઓહા મારા ટિફિન દઈ આવું આગળ દુકાને, ઓલા દુકાન વાળાને દઈ દે ને તે ઓફિસે પુગાડી દે. હાલ ને આમ તો ઓફિસે જઈ આવી હતી ઉપાધિ નહીં, ને પૂછી લે કે ટેસ્ટ કેવો કાવ્યો. આ થઈ ગયું આપણું ટિફિન તૈયાર. સાહેબ એ કઈ લઈ નથી જાવી, રાખવી તો રાખે, ન રાખવી તો કઈ નહીં. એને રાખવી તો કામવાળી નવી ક્યાંક ગોત લે. બાકી હવે મમરા જ ભરીને દેવા. સારું હાલો તો હું હવે મમરાનું ટિફિન લઈને ભાગવા દે મને. બાકી આગળ પાછો ફોન આવશે હેઠાણીનો કઈ તમે હજી કેમ ન આવ્યા ટિફિન લઈને, બાકી કે હે ઘરનો કલાક એકનો રસ્તો છે ને આગળ હેઠાણીનો ફોન આવશે ને તો ખિસકા હે, ચટણી નથી વઘારી, એમને એમ નાખ દીધી કાસા કાસી, ભલે રાડ્યું પડ્યા કરે હવારે. એ સંડાસે રાડ્યું પાડશે ને એ રાડ્યું પાડશે. અહીંયા કેદી નહીં કહેતી હતી કે તીખું બનાવીને દીધો, કે તીખું બનાવીને દીધો, સા બનાવ્યો તો ભાઈઓ નહીં. એમાં શું કરવું મારે, એમાં કંઈ હમ. 12 વાગી ગયા અને ટિફિનનો ટાઈમ થઈ ગયો. આગળી હેઠાણી રાડ્યું પાડ્યા પાડ થાય. હાલ મને ભાગવા દે.
હે ઓલો ટિફિન વાળો આવ્યો કે નથી આવ્યો ટિફિન દેવા?
આવવાનો છે.
કઈ આવી છે?
કેટલા વાગે?
હાજે તારા બાપ 12:15 વાગી ગયા તો ટિફિન વાળો આવ્યો નથી હજી.
તો આપણે 2 મિનિટમાં આવશે.
હા, આપણે ઓલા નોકરને રાખ્યો, ખોટો રાખ્યો, તારો આ તો ટિફિન નથી કરી દેતો હેખું.
એટલે બોલ પેન તો ઉથમી ગઈ.
હે ઉથમીને હમી હમી કર લે ને તું કામ લખવા દે.
એકલા.
એકલા.
હા.
ઓફિસમાં એકલા જ લખવાનું હોય તારે?
હા.
તો સારું લે, એ મજા આવી ગયો હો તને. હા, એક કામ કર, ટિફિન વાળાને ફોન કર.
મારે ક્યાં ફોન?
નથી તારી પાસે? તારો કીમાં પડ્યું? ચાર્જરમાં પડ્યો લાગે.
હા.
હે, તો ટિફિન હું આ પૂછતા હું બાજુ દુકાન આવ્યું હોય તો લેતો આવું.
હા.
નકર નહીં આવ્યું હોય તો વે થાય પાછો.
પૂછતા હો જાઓ.
હે, હું પૂછતા હું? હા, હું આગળ પૂછતા હું બાજુમાં જો ટિફિન આવ્યું તો લેતા આવીએ. પછી આપણે ચેકિંગ થઈ જાય, રસોઈ આવી છે કે નહીં હાલે. મારો હારો રસોઈયો નહીં હાલે તો વે થાય, નહીં થાય?
હા.
કા પછી બીજું કોણ આવી છે તો?
બાઈને ગોતી આવો.
બાઈને?
હા.
આ ફેલે તું ગોતી આવજે, હું નહીં ગોતવા જાઉં.
મારો ઓફિસનું કામ ના?
તારે ઓફિસના જ કામ હોય એ તો મને ખબર છે, તારે ઓફિસના જ કામ હોય. પછી ઓફિસમાં કામ હોય તો નીકળ્યા પછી અમારે કંઈક બાઈનું કંઈક કરવું પડશે ને આમ. કામ તું કંઈક વિચાર છો, વિચારવામાં તો આ મારી અડધી વહી ગઈ આમાં.
ક્યારે થઈ?
વિચારવામાં વિચારવામાં આ ધોરા જિંદગી વહી ગયા કે ધોરા થઈ ગયા.
કાં હોય ગયું?
તું એ મને ભટકી ગઈ કે એની જેવી રીતે તેવી. હાચું ભાઈ, કેમ ભટકી હે તું?
રસોઈ આવશે આપણે?
રસોઈયો આપણો આવશે તો ખરી, પણ હજી 12:30 વાગે રસોઈ બનશે. હજી 12:15 થયા, 15 મિનિટની વાર છે હજી.
ટિફિન
ટિફિન અહીંયા મને ફોન આવ્યો હતો એનો.
ક્યાં મોકલાવશે?
એ કે હું બાજુની દુકાનમાં મોકલાવી દે, તમે ત્યાંથી લઈ આવજો. હું કે કાંઈ વાંધો નહીં, હું બાજુની દુકાનમાંથી લઈ આવે. પણ હું કે અમારી બાઈ છે ને ભાઈ, ટિફિન કેમું બનાવ્યું ટેસ્ટ કરવાનો છે.
હા.
હું ટેસ્ટ થઈ જાય ને પછી તમારી ખબર પડે. હું મને કે હું હાલી કે નહીં હાલું? હું કઈ બાઈ ખાય પછી કે હાલ છે કે નહીં. કામ થાય, હાલ છે, હાલી જાય ટેસ્ટ કરીને પછી.
હા. ટેસ્ટ કરીએ પછી. હમ.
ઈ તારી વાત હાચી છે.
નહીં હાલે તો?
નહીં હાલે તો કઈ કરશું પછી.
કેટલા રૂપિયાનું છે એ લઈએ ભાઈ? ટિફિન મોકલાયું હશે કે મને ચિંતા થાય, મને લાગી ભૂખ હવે. ઊભા રહેજે, હું હિસાબ કરી લઉં થોડો. ક્યાં ફોન?
એ હાલે ટિફિન આવી ગયું છે આપણું, બાજુની દુકાનમાં પડ્યું તું આ તો.
હું ફોન જ કરવાનો, હું કે ટિફિન નથી આવ્યું કે આવ્યું કે હું ફોન કરવાનો.
તે તારે મને ફોન ન કરી દેવે વેલા હે.
ફોન કે ખોવાઈ ગયો તમારો.
ખોવાઈ ગયો તો ક્યાંક મુકાઈ ગયો છે, એમ ન કહેવાય ખોવાઈ ગયો તો.
હા. હાલો.
તો આપણે ખાઈ લેવું, તારા હાથે ને ધોવા.
હા. એ તો હા.
બહુ ભૂખ લાગી લાગે, હાલ નહીં ખાઈ લઈએ, ટેસ્ટ કરી લઈએ કેવું બનાવ્યું.
હા.
હા, હું ખોલું છે આમ બે જરાક આમ સીધી ની બે ની આમ તો આમાં કઈ ખબર પડે કામ બનાવ્યું.
બોલો. હમ.
પેલા જોઈ આ હાલ છે કે નહીં હાલે, આપણે જોઈ લઈએ.
પૂરા.
હે
સેવ મમરા.
નીકળા મમરા લાવ્યા છે.
લે લે, આમાં સેવ મમરા.
લે લે ભારી કરી આ રસોઈયો તો પચરકી ને આણી શાક રોટલી ક્યાં ગઈ છે?
આમાં કાં છે? લે, આમાં સેવ મમરા.
લે માયા તો સેવ મમરા, તારું બાપ આમાં પેટ થોડુંક ભરાહે. ટેસ્ટ કરતા કેવા છે?
કે ચટણી મને તીખું બહુ ભાવે, પણ આમાં મમબુલામાં કેમ ખાવું?
આ તીખી ખાઈને હવારના બાથરૂમમાં ફૂ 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 એમ થા બે બે એમ કરશે. આ ખવાય?
રસોઈયા નો હાલે ભાઈ, બદલાવ તો ભાઈ ગોતવા જાય.
બાય ગોતવા જાવી જ જોહે નહીં.
હા, આ ચટણી
આ મારે મને ટેસ્ટ કરવા દે.
મોરા મોરા છે મંબુડા.
મમરા મોરા મોરા છે. આ તો કામ કશું તો
બાઈને ગોતી આવીએ આપણે.
આ ચટણી તારી આથી ભેગી ખવાય?
મને ભાવે પણ બહુ તીખી લાગે આ.
શેક તો કર તું થોડા કરી કેવા લાગે કીજે.
આમાં કઈ ધમધડો તો નથી જ. રસોઈ બદલાવવો જ જોશે.
રસોઈયો બદલાવો જોશે ઈ તારી વાત હાચી છે, પણ મળશે ક્યાં બીજો રસોઈયો આપણે?
હા, ગામમાં ગોતશું.
આ ફેરે લેડીઝ ગોતશું.
હા, બરાબર.
બરાબર. હા
આપણે ઓલું લગ્નમાં ઠામ ધોવાની ન આવતી હોય ભાઈ, એ એવી લેડીઝની ગોતજો.
હા, રોટલા કરતી હોય ઈ રોટલી આવડે એને તો બધું આવડતું હોય.
હા, હજુ ઈ ભાઈને ગોતવા જાય.
પણ મને આ મમરા હારા મોરા મોરા લાગે.
આમાં મીઠું નાખતા ભૂલી ગયો કે ચટણી નાખ તો ચટણી નાખતા ભૂલી ગયો.
મીઠું તો નાખેલું છે. હા,
એવા આખું કામ આમ નોકરી મોકલાવી.
આ બહુ તીખી છે તારી આથી હવારમાં રાઈડ ફળવે એમ છે.
આ ચટણી હા બહુ તીખી છે, પણ આમાં મિક્સ કરતા ભૂલી ગયો વઘારીને.
મિક્સ કરવા આપી છે હારે.
હા, ક્યાં
પા નોકર નો હાલે, આવા મમરા હોય કઈ? હે,
ક્યાં છાકો ટેસ્ટ કરો,
ટેસ્ટ કર.
તીખું લાગે.
બહુ તીખા લાગે યાર, કામ કરવું.
આ પાણી લાવો.
થાળ બે જે, થાળ બે જે, પાણી આગળ લઈ આવું. આ ટિફિન હકલ લેવા દે તારું બાપા, નો ખવાય આજે, પેટ ભરાય કઈ?
બાપ રે બાપ, નોકર બદલાવો.
હે, થોડાક ખાઈ લે, મોડા ખાઈ લે, તીખું બંધ થઈ જાય. થોડાક ખાઈ લે, થોડાક હું ખાઈ લઉં.
બાબા.
સારો યુટ્યુબ ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. gandalal ni comedy સવારના 8 વાગે.